હેલો મિત્રો, કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો આપણે પાછા ધાણામાં જ ગયા છે, બીજે ક્યાંય ગયા નથી. જો આ ધાણા ધાણા કાયમ આવે ધાણાના વ્લોગ. તો લાઇટ વહી ગઈ છે ને આપણે થઈ ગયા નવરા. તો હવે છે ને ભગરને આપણે ગુંદરી નીણ નાખી દઈ. તો હાલો ગુંદરી નીણ નાખવા. તો આપણી ભગર જો વાં બાંધી છે, અહીંયા ગુંદરી નીણ લઈને જઈશ જ્યારે ગુંદરી નીણ. ભગરને ને કારુણ બેને જો ગુંદરી નીણ નાખી દીધી. હવે આ દોવા જાય પછી આપણે ભગરને દોઈને પછી મળીએ. તા લગન ચેનલને સબ્સ્ક્રાઇબ ને વિડીયોને લાઈક કરી નાખજો. હવે ભગર અમને દોઈ બોઈને પછી મળીએ.
Amazing!
તો મિત્ર, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને જો આપણે હેને મકાઈમાં ને ગોંધરીમાં હેને પાણી પાવા આવ્યા છે. આપણી ભગર હાટો જો ગોંધરીનું આવી છે, એમાં મકાઈ એમાં પાણી પાવા આવ્યા છે. તો જો આપણે હવે છે ને આ મકાઈનો એક જ કેરો રહ્યો, પછી આ બાજુ ગુંદરી છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો. હવે છે ને મકાઈ પી ગઈ ને હવે ગુંદરીનો વારો ચડ્યો પાવામાં. જો આ બે બગલા આવ્યા અહીંયા ને આ ગુંદરી છે આપણી. જો આ ગુંદરીને કેરો આમ જાય છે, હજી છે તે પૂગવાની તૈયારી છે. તો જુઓ આપણે છે ને જો એટલા કટકા પાઈ દીધા, જો આ કેરામાં પાણી આવે છે ને આ હજી બાકી છે. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચેનલને કરજો સબ્સ્ક્રાઈબ ને વિડીયોને કરજો લાઈક. મળીએ એક નવા વ્લોગમાં.